ઝઘડિયા સહિત ચાર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા જીઆઈડીસી, ઉમલ્લા, નેત્રંગ પોલીસ સ્ટેશનના છેલ્લા દોઢ વર્ષ દરમિયાન ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ થયો. ઝઘડિયા જીઆઈડીસીમાં અવારુ જગ્યાએ વિદેશી દારૂના જથ્થાનો નાશ થયો. કુલ ચોવીસ હજાર સોળ નંગ બોટલ, જેની કિંમત તેતાલીસ હજાર આઠસો નેવુંના દારૂનો નાશ કરવામાં આવ્યો. નાયબ કલેક્ટર ઝઘડિયા, મામલતદાર, નશાબંધી પ્રોહિબિશન નશાબંધી પ્રોહિબિશન અધિકારીની ઉપસ્થિતિમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ થયો. Reporter Ravi Saiyed, Tehelka news, Jhagadia.
Jhagadia Jhagadia G I D C, Umalla તથા નેત્રંગ પોલીસ સ્ટેશનનો લગભગ છેલ્લા દોઢ વર્ષમાં જેટલા પણ પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા, તે પ્રોહિબિશનના ગુનામાં કબજે કરેલ મુદ્દામાલને નાશ કરવા માટે મેજિસ્ટ્રેટ સર પાસેથી કોર્ટમાંથી એના હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઝઘડિયા એમને આ મુદ્દામાલ નાશ કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. તેના આધારે આજ રોજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના આકાશ ટાઇલ સામે નક્કી કરેલ સ્થળ પર મુદ્દામાલ નાશ કરવાનું નક્કી કરવામાં આવ્યું, જ્યાં કુલ ચોવીસ હજારને સોળ બોટલો નાની મોટીથીને નાશ કરેલ છે, જેની કુલ કિંમત થાય છે બેતાલીસ લાખ આઠસો ને નેવું રૂપિયા. આ મુદ્દામાલ આજે એસડીએમ શ્રી ઝઘડિયા તથા મામલતદાર શ્રી તથા નશાબંધી અને પ્રોહિબિશન અધિકારીની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે.